નમસ્કાર મિત્રો, 2025નું વર્ષ તુલા રાશિવાળા માટે કેવું રહેશે એ આપણે જોઈએ. તો વર્ષ 2025ની અંદર તુલા રાશિવાળા લોકોના મનમાં ઘણા બધા પ્રશ્નો થાય છે કે મારા કાર્યો ક્યારે થશે, મારા સપનાઓ સાકાર થશે કે નહીં થાય, શું હું ગાડી આ વખતે લઈ શકીશ, મકાન વાહન લઈ શકીશ, કે પછી શું હું નવો વેપાર વિકસાવી શકીશ, કે શું હું મારા નોકરીમાં આ વર્ષે મને પ્રમોશન છે. તો આવા અનેક અનેક તમારા મગજમાં પ્રશ્નો ઉદ્ભવતા હશે. તો આપણે દરેક પ્રશ્નો વિશે આપણે જાણીશું કે આ વર્ષ કેવું રહેશે. તો મિત્રો, આપણે પહેલું જોઈએ કે આ વર્ષ એકંદરે તમારા માટે કેવું છે. તો એકંદરે ઓવરઓલ જોવા જઈએ તો આ વર્ષ અત્યંત શુભ ફળ છે. તમને આ વર્ષે એકદમ તમને મનગમતી બધી વસ્તુઓ, તમારા સપના સાકાર થશે. આ વર્ષે તમને ઘણી જ બધી વસ્તુઓના ફાયદા મળવાના છે. તો એકંદરે ઓવરઓલ બધે દરેક ક્ષેત્રની અંદર તમને આ વર્ષ શુભદાયી નીવડવાનું છે. તો મિત્રો, આરોગ્ય વિશે જોવા જઈએ તો તુલા રાશિવાળાને આરોગ્ય 2025માં કેવું રહેશે? આરોગ્ય વિશે ઓવરઓલ બહુ સરસ છે, પણ નાની મોટી એટલે સાવ સામાન્ય નાની મોટી સમસ્યા આવી શકે છે, પણ એકંદરે ઓવરઓલ સ્વાસ્થ્ય બહુ જ સરસ છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે નોકરી ધંધાવાળા માટે આ વર્ષ કેવું રહેશે 2025નું. તો નોકરી ધંધાવાળા માટે આમ જોવા જઈએ તો એકંદરે કોઈ જ પ્રોબ્લેમ નથી, બહુ જ સરસ રહેવાનું છે. આની અંદર તમે જેટલા સાહસ કરી શકતા હશો એટલા સાહસ કરજો. નાણાકીય તમને ઘણા જ લાભો મળવાના છે. આ વખતે તમને કહી શકાય કે તમારી તાકાત હોય એટલી અંદર તમે તમારી સ્કિલનો ઉપયોગ કરજો, તો એનાથી તમને વિશેષ લાભો પ્રાપ્ત થશે. નોકરિયાત વર્ગવાળા માણસો માટે એવું કહી શકાય કે તમે તમારી સ્કિલનો એક્સ્ટ્રા લાભ તમે કંપનીને બતાવશો તો તમને વિશેષ તમને અપ્રેઝલ કે તમને કોઈ અલગ પ્રકારના રોલની અંદર તમને કન્વર્ટ કરી શકવાના યોગ બને છે, અથવા તો તમને તમારું જે છે pay scale, salary scale revision તમને કરાવી શકે છે. તમને અપ્રેઝલ પ્રમોશનની અંદર ધાર્યા કરતાં પણ સારા પરિણામો પ્રાપ્ત થઈ શકે એમ છે. તો આ વર્ષ બહુ અત્યંત સારું છે નોકરી ધંધા કરવાવાળા વ્યક્તિઓ માટે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ માટે લગ્ન ક્યારે થશે એનો સવાલ જે છે મનની અંદર. તો આપણે એ જોવા જઈએ કે મારા લગ્ન ક્યારે થશે. તો વર્ષ 2025ની અંદર તમે જોશો તો તમારે ઓવરઓલ ગમે ત્યારે તમે કોઈ પણ વાત ચલાવશો, તમારા જીવન સાથી સર્ચ કરી રહ્યા હશો તો અથવા તો તમે કોઈ પણ વાત ચાલી હશે તો એ વાત તરત જ મટીરિયલાઇઝ થઈ જશે. તમને એ વાત તરત જ આગળ વધશે અને તમને તરત જ એ વસ્તુનો સંબંધ નક્કી થશે, તમારું પાકું થઈ જશે. તો આ વર્ષે તમને જલ્દીથી જલ્દી જીવનસાથી મળવાના યોગો બની રહ્યા છે. તો મિત્રો, સંતાન પ્રાપ્તિ માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે તેના ઘરે પારણું બંધાવવાની સંભાવના દેખાઈ રહી છે, તેમના ઘરે ગુડ ન્યૂઝ આવવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, આ વર્ષે જોઈએ તો તમારા ઘરે પારણું બંધાવવાના યોગ બની રહ્યા છે. તો મિત્રો, હવે આપણે વિદ્યાર્થી વર્ગ માટે જોઈએ તો જે લોકો આ વર્ષે મહેનત કરી રહ્યા છે તેમની મહેનત ફળવાની જ છે. પણ જે લોકો વિદેશમાં રહીને ભણી રહ્યા છે, સ્ટડી કરી રહ્યા છે, તે લોકોને પણ ધારી સફળતા મળવાની છે. તો ઓવરઓલ દેખીએ તો તમને તમારા ધાર્યા પરિણામો મળવાના જ છે. એકંદરે જોવા જઈએ તો તમને તમારી ડિગ્રી મળશે, તમને તમારું ભણતર પૂરું થશે, તમને તમારા ધાર્યા પરિણામો, રિઝલ્ટો તમને મળશે. તો એકંદરે આ હતું વિદ્યાર્થી વર્ગ માટે 2025નું રાશિફળ. તો મિત્રો, જે લોકો જમીન, મકાન, વાહન ખરીદવા જઈ રહ્યા છે આ વર્ષે, તો એને પોતાના સપનાનું ડ્રીમ હાઉસ કે ડ્રીમ કાર જે મનમાં ધારી રાખી છે તે આ વર્ષે એ લોકોને અચૂક મળવાની છે કે અચૂક ઘર લેવાના યોગ બની રહ્યા છે, કે એટલે ટૂંકમાં સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. તમે જે બ્રાન્ડની ગાડી ધારી હોય અથવા તો તમે એવું ધાર્યું કે મારે આ જ જગ્યાએ આવી રીતનું ઘર લેવું છે, સપનાનું ઘર, તો એ તમારું આ વર્ષે પૂરું થતું જણાઈ રહ્યું છે. તો ઓવરઓલ જોવા જઈએ તો જમીન, મકાન, વાહન ખરીદવાનું જે બી તમારું જે સપનું જે છે આ વર્ષે તમારું પૂરું થશે. તો મિત્રો, હવે હું તમને ઉપાય જણાવી દઉં કે તુલા રાશિવાળાને કયા ઉપાય કરવા જોઈએ જેથી કરીને એમને ધાર્યા પરિણામ મળી શકે. તો ઉપાયની અંદર એવું છે કે તમારે તો પહેલાં તો દારૂ અને માંસ જે છે એનો સદંતર ત્યાગ કરવો જોઈએ, વ્યસનનો ત્યાગ કરવાનો છે. પહેલાં તો આ ઉપાય કરવાનો છે. બીજો ઉપાય કરો તો તમારે મહાદેવજીના મંદિરમાં કે કોઈ જરૂરિયાતમંદને વ્યક્તિને ચોખાનું દાન કરવાનું છે. તમારે ચોખાનું દાન કરશો તો તુલા રાશિવાળા માટે ઉત્તમ સાબિત થશે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય, તમને ઉપાય સારા લાગ્યા હોય તો તમે કમેન્ટની અંદર તમે તમારા આ ઇનપુટ્સ આપજો.